વિષય વિજ્ઞાન, ધોરણ 7, તારીખ 18/6/2024. પહેલો પાઠ સ્ટાર્ટ કરીએ છીએ. પાઠનું નામ છે વનસ્પતિમાં પોષણ. પ્રશ્ન સમજીએ, કોઈ લખતા નહીં. પહેલો જ પ્રશ્ન, પોષક દ્રવ્યો, આને આપણે પોષક તત્વો પણ કહીએ છીએ, ના નામ લખો. પહેલો જ પ્રશ્ન જે છઠ્ઠા ધોરણનો છે. આમ તો છઠ્ઠા ધોરણમાં આપણે પહેલો પાઠ ભણ્યા હતા, આહારના ઘટકો, એમાંથી જ પ્રશ્ન છે. ઓકે, પોષક દ્રવ્યો અથવા બીજું શું નામ છે? પોષક તત્વો ના નામ લખો. તો પહેલા તો પોષક દ્રવ્યો અથવા પોષક તત્વો કોણે કહીએ છીએ સમજી લઈએ. તો આપણે આહાર ખાઈએ છીએ, આહારની અંદર જે શરીર માટે જરૂરી હોય, શરીરની વૃદ્ધિ અને વિકાસ માટે જરૂરી હોય એવા તત્વો, એવા દ્રવ્યોને આપણે શું બોલે છે બેટા? પોષક તત્વો અથવા પોષક દ્રવ્યો તરીકે ઓળખીએ છીએ. ઓકે, એના નામ હતા, કોઈને યાદ છે પેલા કયા કયા હતા પોષક દ્રવ્યો અથવા પોષક તત્વો? તો આપણે લખીએ અહીંયા, એક એક યાદ આવતો મને. પોષક દ્રવ્યો નામ નીચે મુજબ છે. ચલો એક એક કરીને લખીએ આપણે. હું એક લખું એટલે તમને યાદ આવી જશે. પહેલું જ હતું બેટા, યાદ આવ્યું? યસ, કાર્બોદિત. એના બીજા બે નામ હતા. કયા બે નામ હતા? એક તો હતું સ્ટાર્ચ અને બીજું નામ હતું શર્કરા. ઓકે, તો પહેલું જ પોષક દ્રવ્ય કાર્બોદિત, કે જેને આપણે સ્ટાર્ચ અથવા શર્કરા તરીકે ઓળખીએ છીએ, જે ગોળ, મધ વગેરેમાંથી મળે. ઓકે, હા, બીજું હતું બેટા, કોઈને યાદ આવ્યું? Very good. બીજું શું હતું બેટા? પ્રોટીન. હે, અને આ પ્રોટીન આપણને મળતું હતું કઠોળમાંથી, રાઈટ? ઓકે, ત્રીજા નંબરમાં હતું ચરબી. શું હતું બેટા? ચરબી. ઓકે, ચરબી આપણને તૈલી પદાર્થોમાંથી મળતું હતું, જેમ કે ઘી, તેલ. ઓકે, એ બધામાંથી આપણને શું મળતું હતું બેટા? ચરબી. ચોથા નંબરમાં હતું વિટામિન. શું હતું ભાઈ? વિટામિન. વિટામિનના પ્રકાર હતા, યાદ હોય તો vitamin A, vitamin B, vitamin C વગેરે વગેરે. ઓકે, એ વિટામિનના પ્રકાર હતા. અને પાંચમા નંબરમાં હતું ખનિજ તત્વો. શું હતું બેટા? ખનિજ તત્વો. ખનિજ તત્વો એટલે કયા? તો તમે દર બુધવારે પેલી ગોળી કરો ને, આયર્નની ગોળી કરીએ કહીએ છીએ આપણે, લાલ કલરની ગોળી, લાલ અથવા વાદળી રંગની, હે ને? તો એ ખનિજ તત્વ છે જે શરીરને જરૂરી છે. પછી મીઠું ખાવ છો, મીઠાની અંદર કયું હોય ખનિજ તત્વ? સોડિયમ. કયું હોય બેટા? સોડિયમ. પછી હાડકાની મજબૂતાઈ માટે કયું જોઈએ? કેલ્શિયમ. ઓકે, હાડકા તૂટી ગયા આપણે ડોક્ટરની આપતા કેલ્શિયમના ટીકડા આપે છે, કેલ્શિયમના ટીકડા ખાઓ. ઓકે, તો એ ખનિજ તત્વ કહેવાય. તો આ જે પાંચ લખ્યા, કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન અને ખનિજ તત્વો, આ બધા પોષક દ્રવ્યો કહેવાય જે શરીરના વિકાસ માટે જરૂરી છે. ચલો ક્લિયર, લખી નાખો.
બીજો પ્રશ્ન, અહીંયા ધ્યાનથી જોજો તમે. પોષણ એટલે શું? ઓકે, એક શબ્દ છે તમે કદાચ સાંભળ્યો તો કુપોષણ. આવું સાંભળેલું? કોઈ શરીરે વીક હોય ને, આમ બરોબર દેખાતો પીળું પીળું શરીર હોય, થાકી બધા વધારે જતું હોય, તો કે ભાઈ કુપોષણ છે એના અંદર, અથવા એના પાંડુ રોગ થયેલો છે એવું સાંભળ્યું હશે આપણે, હે? તો એના અંદર પોષણ એક શબ્દ આવ્યો. બીજો એક શબ્દ તમે સાંભળ્યો હશે, હમણાં જ આપણે પાઠનું નામ લખ્યું, વનસ્પતિમાં પોષણ. શું લખ્યું? વનસ્પતિમાં પોષણ. તો એકચ્યુઅલીમાં પોષણ એટલે શું, આપણે એ સમજવાની કોશિશ કરીએ. હા, તો પહેલા મને એ પ્રશ્નનો જવાબ આપો, દરેક સજીવો આહાર કેમ ખાય છે? આહાર ખાવાનું કારણ શું? ખોરાક ખાવાનું કારણ શું? ખોરાક કેમ ખાય છે દરેક સજીવો? હાથ ઊંચો કરો જેને આવડે. ચલો, કોઈ નહીં બેટા. ખોરાક ગ્રહણ કરવાનું કારણ, ખાય કેમ બધા એમ? સ્વાદ માટે ખાય છે બધા? હા કે ના? ના, સ્વાદ માટે ખાઈએ આપણે, સારું લાગે એટલા માટે. ઉર્જા શાના માટે બેટા? ઉર્જા. દરેક સજીવો ઉર્જા એટલે શક્તિ મેળવવા માટે ખાય. શાના માટે ખાય છે? શક્તિ મેળવવા માટે. ચલો ક્લિયર? હા, હવે ખોરાક સજીવોએ ખાધો, આપણે દાખલા તરીકે હું જ આશીષ ભાઈ ખોરાક ખાધો, ઓકે, તો ખોરાક ગ્રહણ કર્યો કહેવાય. ખાધું એટલે ગ્રહણ કરવું. વિજ્ઞાનમાં આપણે કયો શબ્દ વાપરીશું? ગ્રહણ કરવું. અને એ ખાધું એટલે કઈ શરીરમાં શક્તિ ના મળે, ઓકે. શરીર પછી શું કરે? ખાધું એટલે એ ખોરાક ક્યાં ગયો? શરીરની અંદર. અને પછી શરીર એનો ઉપયોગ કરશે અને ઉપયોગ કરે તો એને શું કહેવાય? પોષણ મેળવ્યું શરીરે. શું કર્યું બેટા? પોષણ મેળવ્યું. ફરી શરીર દ્વારા શું લેવાય બેટા? ખોરાક લેવાય. આપણે ખોરાક ખાઈએ છીએ અને શરીર એનો ઉપયોગ કરી શું મેળવે છે બેટા? શક્તિ મેળવે છે. તો આ ક્રિયાને શું કહેવાય બેટા? પોષણ. શું કહેવાય? પોષણ. તો અહીંયા આપણે પોષણની વ્યાખ્યા લખીએ તો અહીંયા પોષણ ખોરાક ગ્રહણ કરવાની અને શરીર દ્વારા તેમાંથી ઉર્જા મેળવવાની ક્રિયાને શું કહેવાય બેટા? પોષણ કહે છે. આપણે ખોરાક લીધો, ગ્રહણ કરવું એટલે લેવું, ખોરાક ગ્રહણ કરવાની અને શરીર શું કરે એમાંથી શું મેળવે? એ ખોરાકમાંથી ઉર્જા મેળવે આપણા માટે, હે? તો એને શું કહેવાય બેટા? પોષણ. અને આ ઉર્જા માટે બીજો શબ્દ કયો વપરાય? શક્તિ. ઉર્જા માટે કયો શબ્દ વપરાય બેટા? શક્તિ. ઓકે, તો લખી નાખો છો. ત્રીજો પ્રશ્ન, મસ્ત પ્રશ્ન છે. પોષણના કેટલા પ્રકાર છે? કયા કયા? બેટા અહીંયા ધ્યાન આપજો. પોષણ એટલે આપણે સમજી લીધું કે પોષણ દ્વારા સજીવો શું મેળવે છે? શક્તિ મેળવે, ઉર્જા મેળવે છે. ઓકે, સારું. હવે બીજો પ્રશ્ન એના પછીનો, પોષણના કેટલા પ્રકાર? તો પોષણના બે પ્રકાર. કેટલા? બે. તો અહીંયા લખીએ, પોષણના મુખ્ય બે પ્રકાર છે. ઓકે, બે પ્રકાર છે, કયા કયા? તો પહેલા જ પ્રકારનું પોષણ એને કહેવાય સ્વાવલંબી પોષણ. બોલો તો બેટા શબ્દ સ્વાવલંબી. ઓકે, અને બીજું પોષણ એને આપણે કહીએ પરાવલંબી પોષણ. પરાવલંબી પોષણ. ફરી, પોષણના કેટલા પ્રકાર? બે. એક સ્વાવલંબી, બે પરાવલંબી. હવે સ્વાવલંબી પોષણ કોને કહેવાય અને પરાવલંબી પોષણ કોને કહેવાય એ આપણે આના પછીના પ્રશ્નમાં સમજીએ. લખી નાખો અહીંયા રાખજો, એક એક જોઈએ. એમાં પહેલું સ્વાવલંબી પોષણ એટલે શું? બે આપણે સમજીએ ને, એક સ્વાવલંબી અને બીજું કયું હતું? પરાવલંબી. એમાં પહેલું સમજીએ સ્વાવલંબી પોષણ એટલે શું? ઉદાહરણ દ્વારા સમજાવો, ઉદાહરણથી સમજાવો. અહીંયા ધ્યાન આપજો. હવે અહીંયા લખું અને ધીમે ધીમે સમજાવતું હતું, બધાનું ધ્યાન અહીંયા, કોઈ લખતા નહીં. જે પોષણમાં સ્વાવલંબી પોષણ છે ને, તો જે પોષણમાં સજીવો, જે પોષણમાં સજીવો કેવા પદાર્થોનો ઉપયોગ કરીને? સરળ પદાર્થો, સરળ પદાર્થોનો ઉપયોગ કરી ખોરાક જાતે બનાવે છે તેને કેવું પોષણ કહેવાય ભાઈ? બોલો તો, સ્વાવલંબી પોષણ કહે છે. ઓકે, હા, સજીવો ઉર્જા મેળવે છે પણ શું કરે છે? આજુબાજુના સરળ પદાર્થોનો ઉપયોગ કરે છે. ઓકે, અને ખોરાક કેવો બનાવે? જાતે, બીજા કોઈ ઉપર આધાર રાખતા નથી. તો એ પ્રકારનું પોષણ કયું કહેવાય? સ્વાવલંબી. હું એક ઉદાહરણ દ્વારા તમને સમજાવું એટલે તમને ખબર પડી જશે. મેહુલભાઈ અહીંયા ધ્યાન આપજો તમે. જેમ કે વનસ્પતિ, દાખલા તરીકે વનસ્પતિ. વનસ્પતિ શું કરે બેટા? તો જોજો, આ વનસ્પતિ એ કયા સરળ પદાર્થોનો ઉપયોગ કરે? પાણી, પેલું કયું બેટા? પાણી. પછી કાર્બન ડાયોક્સાઇડ વાયુ, કાર્બન ડાયોક્સાઇડ આ એક પ્રકારનો વાયુ છે કાર્બન ડાયોક્સાઇડ. ઓકે, તો પાણી, કાર્બન ડાયોક્સાઇડ અને ખનિજ તત્વો, અને ખનિજ તત્વો. આ સરળ પદાર્થો થયા. આ શું થયા બેટા? સરળ પદાર્થો જે આજુબાજુથી એને મળી રહે. પાણી બી જમીનમાંથી મળી રહે, હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ મળી રહે, જમીનમાંથી ખનિજ તત્વો મળી રહે, એને એની આજુબાજુ જ મળી રહે. એ બધાને ભેગા કરે અને ખોરાક જાતે બનાવે. કોણ? વનસ્પતિ. તો જુઓ, વનસ્પતિ એ પાણી, કાર્બન ડાયોક્સાઇડ અને ખનિજ તત્વો જેવા સરળ પદાર્થો વાપરી, જેવા સરળ પદાર્થો વાપરી ખોરાક જાતે બનાવે છે. ખોરાક જાતે બનાવે છે. એટલા માટે વનસ્પતિમાં પોષણ કયું કહેવાય? સ્વાવલંબી પોષણ કહેવાય. જાતે બનાવ્યું ને એને ખોરાક, તો કયું પોષણ કહેવાય? સ્વાવલંબી પોષણ. અને વનસ્પતિ કેવી કહેવાય? સ્વાવલંબી. એ કોઈના ઉપર આધાર રાખતી નથી. મનુષ્યો ના હોય ને તો એ વનસ્પતિ તો જીવી શકે, પણ વનસ્પતિ ના હોય ને તો મનુષ્ય જીવી ના શકે. મનુષ્યો કેવા છે બેટા? પરાવલંબી છે. એમને વનસ્પતિ જોઈએ છે. તો વનસ્પતિ નહીં હોય ને તો મનુષ્ય ઓટોમેટિક મરી જાય, પણ મનુષ્ય ના હોય એટલે કે પ્રાણીઓ ના હોય તો વનસ્પતિ તો જીવી શકે. કેમ? કારણ કે એ કેવી છે બેટા? ખોરાકની દ્રષ્ટિએ સ્વાવલંબી છે. કેવી છે? સ્વાવલંબી. ચલો ક્લિયર? ઓકે. એટલે વાપરી ખોરાક જાતે બનાવે છે. આથી વનસ્પતિ કેવી કહેવાય ભાઈ? સ્વાવલંબી કહેવાય કે પરાવલંબી? આથી વનસ્પતિ સ્વાવલંબી છે. લખી નાખો.